દીવની બુચરવાડા હાયર સેકન્ડરી સ્કૂલમાં વાર્ષિક ઉત્સવ, પુરસ્કાર વિતરણ અને બોર્ડના વિદ્યાર્થીઓને વિદાય સમારોહનું સફળતાપૂર્વક આયોજન થયું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવની બુચરવાડા હાયર સેકન્ડરી સ્કૂલમાં આચાર્ય શ્રી આરીફ લાખાવાલાના કુશળ નેતૃત્વ અને માર્ગદર્શનમાં વાર્ષિક ઉત્સવ, પુરસ્કાર વિતરણ અને બોર્ડના વિદ્યાર્થીઓને વિદાય સમારોહનું સફળતાપૂર્વક આયોજન થયું હતું. આ અવસર પર વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક પ્રસ્તુતિ આપી હતી અને વર્ષભર વિવિધ શૈક્ષણિક, સહઅભ્યાસિક અને રમતગમતમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમની શરૂઆત સમારોહના અતિથિ ઝોલાવાડી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સંજયભાઈ વાજા, બુચરવાડાના સરપંચ શ્રીમતી નિશાબેન કાના, જિલ્લા પંચાયત સભ્ય શ્રીમતી લક્ષ્મીબેન મોહન, શ્રીમતી અસ્મિતાબેન વસંત, પ્રભારી શિક્ષા અધિકારી અરવિંદભાઈ સોલંકી, આચાર્ય શ્રી આરીફભાઈ લાખાવાલા અને સહાયક શિક્ષા નિરીક્ષક શ્રી પ્રમોદ સોલંકીના હસ્તે દીપ પ્રજ્વલિત કરીને કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના આચાર્ય અને શિક્ષકોએ આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. વિદ્યાલયના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષિકા પ્રતિભાબેન સ્માર્ટે વાર્ષિક રિપોર્ટ રજૂ કર્યો હતો અને આચાર્ય શ્રી આરીફ લાખાવાલાએ વિદ્યાર્થીઓને સંબોધિત કરતા શિક્ષા સાથે સાથે રમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો આગ્રહ કર્યો અને બોર્ડના વિદ્યાર્થીઓને તણાવ મુક્ત થઈ પૂરા આત્મવિશ્વાસ અને કડી મહેનતથી પોતાનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે પ્રેરિત કર્યા અને શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ ક્રિકેટ, ડાન્સ, સહઅભિનય, દેશભક્તિ ગીત અને અન્ય સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ આપી હતી. તેના ઉપરાંત ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને અતિથિના હસ્તે પુરસ્કાર વિતરણ કરવામાં આવ્યું. વિશેષમાં સ્ટુડન્ટ ઓફ the year બે હજાર પચીસ છવ્વીસનો પુરસ્કાર સંયુક્ત રીતે મીનાક્ષી બામણિયા અને તૃપ્તિ લખોત્રાને તેમની શૈક્ષણિક અને સહભાષિક પ્રગતિના આધારે આપવામાં આવ્યો. કાર્યક્રમના અંતે વિજ્ઞાન શિક્ષક શ્રી યોગેશભાઈ સોલંકીએ આભારવિધિ કરી હતી. વંદે માતરમ ગીત સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના વરિષ્ઠ શિક્ષક શ્રી મનીષ સ્માર્ટ, શ્રી હર્ષદ મકવાણા, ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ કુમારી દેવાંગી લખોત્રા અને નજરાનાએ સફળ મંચ સંચાલન કરીને ઉપસ્થિત મહેમાનો અને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ ત્રિવિધિ કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષકો અને વિદ્યાર્થીઓએ સક્રિય સહયોગ આપ્યો.
તૃતીય સ્થાન મકવાણા સાગર રમેશ. ડાન્સ પર બામણિયા ભાવિકા જગદીશભાઈ. મહેંદી સ્પર્ધા રમેશ, સ્ટાન્ડર્ડ ટ્વેલ્થ એ. રેણુકા સરમણભાઈ તૃતીય સ્થાન. બામણિયા સ્નેહા. પ્રથમ સ્થાન મારુ શ્વેતા રમેશભાઈ. તૃતીય સ્થાન લાસી દેવ પરમાર દેવાંગીબેન અર્જુનભાઈ, ટ્વેલ્થ એક વિદ્યાર્થી. तो एक घंटा लड़ी करते हैं हर रोज शाम, हर रोज शाम। एक और और जहां शिक्षा है, तालियां होनी चाहिए। देशभक्ति की बात है। यहाँ पर यहाँ पर हमारे विद्यालय की बात है। तृतीय स्थान Anandi and group, Anandi and group देशभक्ति में प्रथम स्थान ग्रीन हाउस के वाजा जयप्रकाश पांचा भाई, रोहन रमेश येलो हाउस। अनुरोध करता हूं कि आप अपने हाथों से मनसुख ग्रीन हाउस। शॉर्ट पुट प्रथम स्थान बॉयज ग्रीन हाउस के वाजा। शॉर्ट पुट प्रथम स्थान वाजा जयप्रकाश। शॉर्ट पुट गर्ल्स प्रथम
શિક્ષકો કે જેણે અમને અમારા ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધારવાના પ્રયત્ન કરી અને અમારા સપનાઓ પૂર્ણ કરવા સહયોગ.
પ્રેરિત કરે છે એવા ગાંધીજીની આ સ્મૃતિ ભેટ આ શાળા છે એ તમારા પ્રેમને સ્વીકારે છે.
हमारे लिए गंगा है, यहाँ का कण कण हमारे लिए शंकर है। हम जिएंगे तो इस देश के लिए और मरेंगे तो इस देश के लिए। बोलो भारत माता की।
ખોખો રેડ હાઉસ ખોખો કે girl, blue house kho kho team girls की यहाँ पर आए। આ ત્રણેય દીકરીઓ આહિર પરિવારની છે. આ શાળામાં અમારા આચાર્ય હતા, આ અમારા વર્ગ શિક્ષિકા હતા. ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો હો જાય.
Kabaddi champion blue house Dabhi Anil Rukadbhai. Second prize yellow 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 health B का स्टूडेंट इलोकेशन कंपटीशन प्रथम स्थान। उप विजेता द्वितीय स्थान। ये हमारे बच्चों ने विद्या सदस्य श्री उप विजेता टीम के लिए।